એસીની ઠંડી ઠંડી હવા લેતા હોય, પરંતુ એસીના લાઇટ બિલમાં પાણી સાથેનો કોઈ સંબંધ હોય? આજે તેની જ આપણે આ વિડીયોમાં વાત કરવાની છે. Friends, hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે એવી સરસ મજાની સુંદર સુંદર Tips તમારી સાથે શેર કરવાની છું કે જે તમે ક્યારે પણ તેનું વિચારી પણ નહીં હોય અને તમારા કામ ફટાફટ થઈ જશે. ચલો લઈ સ્ટાર્ટ. અહીં તમે જોઈ શકો છો કે પડદો જે આપણે લગાવતા હોઈએ છીએ ત્યારે મોસ્ટલી કેવું હોય છે કે બારીની સાઇઝ હોય તે પ્રમાણે પડદા લગાવતા હોઈએ છીએ. જો મોટી બારી હોય તો તેની પાછળ બેથી ત્રણ પડદા લાગતા હોય છે. તો અહીં જો હું તમને બતાવું છું કે પડદા બે લગાવ્યા છે, પરંતુ તેના વચ્ચે એક ગેપ રહી જતી હોય છે. તો આ ગેપ ન રહે અને તેના વચ્ચેથી કોઈ હવા અવરજવર ન થાય તેના માટે એક સરસ મજાની Tips છે. જુઓ, જે આગળ એક પડદો હોય તેની પહેલી અથવા તો છેલ્લી જે છે એ રિંગ તે કાઢી નાખવાની છે અને જે બીજાની જે પહેલી રિંગ છે, એટલે કે બીજા પડદાની પહેલી રિંગ છે, એને લગાવ્યા પછી આગળના પડદાની લાસ્ટ રિંગ તેને લગાવવાની છે. જો હું લગાવું છું તે રીતે. આમ કરવાથી શું હોય છે, ઉલટ સુલટ થશે, પરંતુ આમ કરવાથી જે બંને પડદા જે અલગ અલગ રીતે આપણે લગાવતા હોઈએ છીએ પરંતુ તે જોઈન થઈ જશે અને જોઈન થવાથી એક શું હોય છે કે બંને પડદા વચ્ચે જે ગેપ હોય છે તે ગેપ રહેતી નથી. અને શું હોય છે, મોસ્ટલી શું હોય છે કે જે રૂમમાં આપણે એસી ચાલુ કરતા હોઈએ છીએ તે પડદા આ રીતે તમારે લગાવવાથી શું હોય છે કે આવી રીતે ગેપ નહીં રહે. જો આ બંને પડદા કેવા જોઈન થઈ ગયા છે. તો એક સરસ મજાની નાની Tips છે, પણ ખૂબ જ ઉપયોગી Tips છે. તમે ટ્રાય જરૂર જરૂરથી કરજો. ટ્રાય કરશો તો તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે અને આ Tips ખરેખર તમને જરૂર જરૂરથી ગમશે. અને આજની Tips તમને કઈ ગમી છે તે પણ મને જરૂર જરૂરથી કહેજો. તો અહીં તમે જોઈ શકો છો પડદાની એક સરસ મજાની લેયર થઈ ગઈ છે અને તેના વચ્ચે કોઈ વચ્ચે ગેપ પણ દેખાતી નથી. આગળની Tips જોઈશું. અહીં મેં સૌપ્રથમ વાત કરી હતી તે પ્રમાણે આપણે એસી ઘરે ઘરે અત્યારે તો વપરાતા જ હોય છે. એસી વાપરતા હોઈએ છે, પરંતુ તેની સ્કિન ઉપર વધારે અસર થતી હોય છે. સ્કિન એ શું એક ટાઈપની રૂખી રૂખી થઈ જતી હોય છે. અમુક સ્કિન તો એકદમ ચીકણી ચીકણી થઈ જતી હોય છે. આપણે એસીમાંથી બહાર નીકળતા હોઈએ છીએ તો આળસ આવતી હોય અને સ્કિન પણ વધારે રૂખી રૂખી થઈ જઈ હોય તે પ્રમાણે થઈ જતી હોય છે. પરંતુ એસીની હવા વાપરવા માટે હું ના તો નહીં જ કહું, કારણ કે એસી એ અત્યારે ખૂબ જ જરૂરી થઈ ગયું છે. પરંતુ તમારે એક સરસ મજાની Tips કરવાની છે, તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો તો તમને ખ્યાલ આવશે. અહીં મેં બે સ્ટીલના વાસણ લીધા છે, તેની અંદર પાણી મેં ભર્યું છે. તમે ઈચ્છો તો આના ઉપરનું જે ઢાંકણ છે, ઢાંકણ પણ તમે લઈ શકો છો, પરંતુ ઢાંકણ બંધ કરવાનું નથી, જાળી જેવું ઢાંકણ તમે લઈ શકો છો. હવે આ જે પાણી છે, જે રૂમમાં આપણે એસી ચાલુ કરતા હોઈએ તે રૂમમાં આપણે આ પાણી ભરીને મૂકી દેવાના છીએ. જુઓ, એક જગ્યાએ મેં જે એસી ચાલુ છે તે જ રૂમમાં મેં મૂક્યું છે, તો ડબ્બામાં પાણી ભરીને મૂક્યું છે અને વાટકામાં પણ મેં પાણી ભર્યું છે. તો એક છે એ સીડી આગળ મેં મૂક્યું છે અને એક બેડ બાજુમાં મેં મૂક્યું છે. થોડા દિવસ પછી તમે જોશો તો ઓટોમેટિકલી શું હોય છે કે જે વાટકાનું અને જે ડબ્બાનું જે પાણી હતું ને ઓટોમેટિક તે દૂર થઈ જશે.
તો આ શું હોય છે કે એસીની એવી હવા હોય છે કે જેથી કરીને આ પાણી આપણે જો ઘરમાં મૂકીશું તો આપણી સ્કીન ઉપર કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય અથવા તો બોડી ઉપર કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. ખરેખર આની હવા કેટલી એવી ખરાબ હશે અથવા તો કેવી હશે જેથી કરીને જે પાણી છે તે તે પણ તેનું શોષણ કરી દેશે. પાણીનું પણ શોષણ થઈ ગયું છે. તો તમે શું હોય છે કે જે રૂમમાં એસી હોય ને એ રૂમમાં તમારે આવી રીતે બેથી ત્રણ શું છે વાસણ તમારે ભરીને મૂકી દેવાના છે.
હવે આગળની Tips જોઈશું. અહીં તમે જોઈ શકો છો આ ટાઈપના શું હોય છે, ઓઇલ can પ્લાસ્ટિકના હોય છે.
થોડો ટાઈમ પછી તમને ઓટોમેટિકલી તમને ખ્યાલ આવી જશે. તો તેને સરસ મજાની Tips આપણે જોઈશું કે જેના મકાનો નાના હોય છે, કિચન નાનું હોય અથવા તો ઓર્ગેનાઇઝર લાવી ન શકતા હોય તેની એક સરસ મજાની Tips છે તે લોકો માટે છે. તો જો અહીં આ પ્લાસ્ટિકનું જે કેન છે તેને સારી રીતે હું ધોઈ નાખીશ. તો એક સરસ મજાનું અંદરથી અને બહારથી મેં જે ઓઇલ હતું ચીકણું ચીકણું તેને મેં દૂર કરી દીધું છે. હવે માર્કર પેનથી જો આવી રીતે તમારે નિશાની કરવાની છે, એટલે કે જે ઓઇલ can છે તેને વચ્ચે મેં નિશાની કરી છે, તેના આપણે બે ભાગ કટ કરવાના છીએ. તો તમે ચક્કુ ગરમ કરીને પણ તેનો ઉપયોગ કરીને તમે કટ કરી શકો છો અથવા તો કોઈ હોય છે કટર હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો જો હું તમને બતાવું છું તે રીતે તમારે કટ કરવાના છે. જો અહીં તમે જોઈ શકો છો સરસ મજાના બે સરખા ભાગ થઈ ગયા છે. અને આવી રીતે જો અંદરથી તમારે જોઈ લેવાનું છે કે શું હોય છે કે અંદરથી કે અંદર ચિકાસવાળું ન રહેવું જોઈએ. હવે આની અંદર આપણે શું હોય છે કે શાકભાજી તમે મૂકી શકો છો અથવા તો જો આ રીતે મેં ડુંગળી બટાકા મૂક્યા છે, તમે લસણ મૂકી શકો છો, આદુ મરચાં પણ મૂકી શકો છો અને આને તમે બહાર પણ રાખીને મૂકી શકો છો અથવા તો ફ્રીજમાં પણ રાખી શકો છો. અહીં મેં એક ટૂલ્સ નીચે મેં મૂક્યું છે. આમ તો શું હોય છે કે ફ્રીજ નીચે આપણે મૂકીએ તો શું હોય છે તે જગ્યા બી વધારે રોકતું નથી હોતું, પરંતુ અહીં તમે જોઈ શકો છો કે ફ્રીજ નીચે જગ્યા નથી, પરંતુ અમુક લોકોના ફ્રીજ એવા હોય કે તેના જેના નીચે જગ્યા હોય છે તો તમારે તેના નીચે મૂકીને પણ શું હોય છે એ Tips ગમી હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. હવે આગળની Tips જોઈશું. અહીં મેં તમે રાત્રે બે વાટકી ચોખા અને એક એક વાટકી મગની દાળ મેં પલાળી દીધી હતી. તમે ઓવરનાઇટ ન પલાળી શકો તો બેથી ત્રણ કલાક પહેલાં પલાળી શકો છો. હવે તેને આ રીતે મિક્સર જારમાં તેને ગ્રાઇન્ડ કરવાનું છે, પરંતુ તેને પાણી સાથે કરવાનું નથી. એક એની પેસ્ટ બનાવવાની છે, પરંતુ તેની ફાઇન પેસ્ટ બનાવવાની છે, પરંતુ શું હોય છે કે થોડી થીક રાખવાની છે. અહીં મેં બે ચમચી જેટલું મેં છાશ એડ કરી છે, થોડી ખાટી છાશ. જુઓ આ ટાઈપના શું હોય છે કે ખીરું બનાવી દેવાનું છે. આપણે જે ઢોકળા બનાવતા હોય છે ને તે ટાઈપનું ખીરું બનાવી દેવાનું. અહીં મેં લસણમાં નાખ્યું છે થોડું વધારે અને એક વાટકી ચણાનો લોટ મેં એડ કર્યો છે. આ બધું નાખીને આપણે જે મનગમતો મસાલો હોય તે એડ કરી દેવાનો છે. મરચું, મીઠું, હળદર, તમે હિંગ પણ નાખી શકો છો. ખટાશ માટે થોડી છાશ પણ એડ કરી શકો છો, પરંતુ અહીં શું હોય છે ખીરું વધારે પાતળું ન થાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે રેડી થઈ ગયું છે એક સરસ મજાનું ખીરું ખમણ ખમણ અને ઢોકળા માટે. તો અહીં ઢોકળાની પ્લેટને મેં ગ્રીસ કરી દીધી છે અને બેકિંગ સોડા અથવા તો બેકિંગ પાવડર તમે ચપટી એડ કરીને હવે આ ખીરાને તમે શું હોય છે કે ઢોકળા થવા તમારે મૂકી દેવાનું છે. તો શું હોય છે કે અત્યારે સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, બાળકો માટે શું હોય છે કે હેલ્ધી નાસ્તો પર રેડી કરી પણ શકાય. તો સવારે શું હોય છે આવી રીતે ગરમ ગરમ નાસ્તો પણ તમે રેડી કરી શકો છો. મગની દાળની જગ્યાએ તમે કોઈ બે ત્રણ દાળ પણ તમે એડ કરી શકો છો, મિક્સ દાળ પણ તમે લઈ શકો છો.
હવે તેને વઘાર કરીશું. તો અહીં મેં એક મોટી ચમચી ભરીને મેં તેલ લીધું છે, રાઈ અને જીરું એડ કર્યું છે, થોડા લીલા મરચાં મેં એડ કર્યા છે, જેથી કરીને થોડું સ્વાદમાં અને ટેસ્ટમાં સારું લાગે. જો બાળકો લીલા મરચાં ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. લીલા ધાણા અને આ બધું નાખીને તમે તેને એક સરસ મજાનો વઘાર વઘાર કરીને એક હેલ્ધી નાસ્તો રેડી કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ હતો મારો હેલ્ધી નાસ્તો અને ટ્રાય જરૂર જરૂરથી કરજો, ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને ખ્યાલ પણ નથી આવતો કે મગની દાળનો આપણે એક હેલ્ધી નાસ્તો બનાવ્યો છે. તો સાથે કાચી કેરી કટ કરીને મેં એક ડબ્બામાં પેક કરી છે અને બીજા ડબ્બામાં મેં ઢોકળા પેક કરીને મેં નાસ્તો રેડી કર્યો છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો તમે ટ્રાય જરૂર જરૂરથી કરજો અને લાઇક જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. એવી જ રીતે આપણે એક હેલ્ધી Tips જોઈશું, એટલે કે હેલ્ધી રેસીપી જોઈશું. અહીં મેં ડબલ બોઇલ કરવા માટે મેં બાઉલ મૂકી દીધું છે, નીચે પાણી છે અને ઉપર મેં કાચનું બાઉલ મૂક્યું છે. તમે કોઈ પણ સ્ટીલનું પણ બાઉલ તમે લઈ શકો છો. અહીં મેં ચોકલેટ કમ્પાઉન્ડ મેં એડ કર્યું છે, તો તેને મેલ્ટ કરી દેવાનું છે. તો જો આ રીતે મેલ્ટ થઈ જશે. મેલ્ટ થઈ ગયા પછી તમારી પાસે કોઈ પેપર કપ હોય અથવા તો પ્લાસ્ટિકના આવી રીતે આ ટાઈપના કપ હોય અથવા તો તમારે શું હોય છે ગુલ્ફી મોલ હોય તો પણ તમે લઈ શકો છો. તો આવી રીતે જુઓ, તેને આવી રીતે કિનારે કિનારે ગ્રીસ કરી નાખવાનું છે, જેથી કરીને એક ચોકોબારનો બેઝ આપણને મળી જાય. એક કપ અહીં દૂધ લેવાનું છે અને એક નાનો કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. અહીં મેં હેલ્ધી નાસ્તો રેડી કર્યો છે, જેથી કરીને આપણે મેં ઘઉંનો લોટ લીધો છે. હવે દૂધ ગરમ કરી કરી નાખવાનું છે. પાંચસો સાતસો ગ્રામ જેટલું દૂધ એડ કરીશું અને તેની અંદર ખાંડ એડ કરવાની છે અને આપણે જે ઘઉંનો પેસ્ટ બનાવી હતી ઘઉંના લોટની એ પણ એડ કરવાની છે. અને ચોકલેટ કમ્પાઉન્ડની જો થોડું બેઝ બાકી હતો તો તેને મેં આવી રીતે અંદર એડ કરી દીધો છે. ન હોય તો તમે ડાર્ક ચોકલેટ અંદર નાખીને પણ તમે મેલ્ટ કરી શકો છો. તો એક સરસ મજાનું જો આવી રીતે ચોકલેટ ગ્રીસ પણ તમે કહી શકો છો અથવા તો ગ્રેવી પણ તમે કહી શકો છો. તો રેડી થઈ ગઈ છે. તો તેને આવી રીતે મિક્સર જારમાં શું હોય છે એક સરસ મજાની ફાઇન પેસ્ટ બનાવી દેવાની છે. તો ઠંડુ થઈ ગયા પછી તમે બનાવી શકો છો. તો ઠંડુ થઈ ગયા પછી એક સરસ મજાની જુઓ તમે જોઈ શકો છો એક એવી ક્રીમી પેસ્ટ બની ગઈ છે. તો હવે આપણે શું કહે છે ગુલ્ફી બનાવવા માટે બેઝ રેડી છે. તો અહીં જે આવી રીતે મેં કપમાં આવી રીતે ગ્રીસ કરી રાખ્યા હતા તે સરસ મજાના સેટ થઈ ગયા છે. તેની અંદર હવે જે આપણે ચોકલેટનું જે દૂધ રેડી કર્યું હતું તે આપણે એડ કરવાનું છે. જુઓ તો શું હોય છે કે તમે જ્યારે બી આ ટાઈપનું દૂધ રેડી કરો તો તેને થોડું ગાઢું બનાવવાનું છે. તો અહીં મેં કોઈ કોર્નફ્લોર પણ નથી નાખ્યો કે કશું જ મેં અંદર નાખ્યું નથી. બાળકો ઇઝીથી ખાઈ શકે છે. આવી રીતે ઓવરનાઇટ માટે મેં સેટ થવા મૂકી દીધા છે. તો હવે આપણે પાંચ કે છ કલાક પછી આપણે જોઈશું. જુઓ હવે સરસ મજાનું ઓવરનાઇટ માટે સેટ થઈ ગયા હતા. એક સરસ મજાની કુલ્ફી રેડી થઈ ગઈ છે. જો આવી રીતે પેપર કપ હોય ને તો કાઢવામાં ઇઝી થઈ જાય. ચક્કાની મદદથી તેને શું હોય છે કટ કરી દેવાનું છે અને ઇઝીથી નીકળી જશે. અને આવી રીતે જો મેં કાચના કપમાંથી પણ મેં કાઢી લીધી છે તો એક સરસ મજાનું ચોકોબાર રેડી થઈ ગયું છે. ઘરમાં હોમમેડ પણ તમે કહી શકો છો. તો ફ્રેન્ડ, આ હતી મારી આજની આજની Tips ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. નવી રેસીપી નવા આઈડિયા સાથે જરૂર જરૂરથી મળીશું.